નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા પંચાયતની આગળ છેલ્લા 1.5 વર્ષથી કહી શકાય કે જે પાણી રસ્તા પર આવી રહ્યું છે, જેથી લઈને વાહન ચાલકો તથા જે તાલુકા પંચાયતની આજુબાજુ દુકાનના જે માલિકો છે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો વેઠવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, સીધા દ્રશ્યો જે છે વિજાપુર તાલુકા પંચાયતની આગળ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાણી કનેક્શન જે લીકેજ થયું છે તેને રિપેરિંગ કરવા માટે આવતું નથી તેવું સ્થાનિક રહીશો, સ્થાનિક વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હાલ તો જોઈ શકો છો જે રીતે વાહન ચાલકો જે છે પાણીમાં થઈને જઈ રહ્યા છે, જ્યારે પાણી જે કહી શકાય કે જે આજુબાજુની દુકાનમાં ઉડતું હોય તેવું પણ દુકાનવાળાઓની જે ફરિયાદ છે. આપને તે પણ જણાવ્યું કે જે સમગ્ર જે સમસ્યા જે છે તે વિજાપુર તાલુકા પંચાયતની બિલકુલ આગળ આવેલી જે મેન સડક છે, જે રોડ છે, ત્યાં ઉદ્ભવી રહી છે, જેથી લઈને અહીંયા કહી શકાય કે જે મોટા પ્રમાણમાં વાહનો નીકળી રહ્યા છે. ત્યાં એના સ્થાનિક વેપારી શું કહી
તાલુકા પંચાયતના આગળ એક નળ તૂટ્યો છે. એ છેલ્લા 1.5 વર્ષથી પાણીની જબરદસ્ત સમસ્યા, આવતા જતા સાધનો બધાને બહુ તકલીફ પડે છે.
કેટલા સમયથી સમસ્યા છે?
છેલ્લા 1.5 વર્ષથી.
ના, આ પાણી ઉભરાય છે ત્યારે વાહન ચાલકોને કરતા તો
અરે, બધાને બહુ બહુ તકલીફ પડે છે. આવતા જતા માણસોને તકલીફ પડે છે, વાહનોને તકલીફ પડે છે, બધું જ થાય છે.
શું માંગણી છે તમારી?
હવે એને ખોદીને ફરીથી રિપેર કરે, એને વાટો બાટો બનાવે એવું એમને અમારી માંગણી છે.